ઓમ જય જય ગુરુદેવા, જય જય ગુરુદેવા, પ્રભુ જય જય ગુરુદેવા. આરતી નિત્ય ઉતારું, આરતી નિત્ય ઉતારું, કરું નિસદિન સેવા. ઓમ જય જય ગુરુદેવા. નિરાત નિર્ભય નામ ગુરુજી, પુરુષોત્તમ પ્યારા, ગુરુ પુરુષોત્તમ પ્યારા. લાલજી નિત્ય ગુણ ગાવે, લાલજી નિત્ય ગુણ ગાવે, સો પ્રભુ મારા. ઓમ જય જય ગુરુદેવા, જય જય ગુરુદેવા, પ્રભુ જય જય ગુરુદેવા. આરતી નિત્ય ઉતારું, આરતી નિત્ય ઉતારું, કરું નિસદિન સેવા. ઓમ જય જય ગુરુદેવા, ઓમ જય.
જ્ઞાન તણા ભંડાર સદગુરુ, જ્ઞાન તણા ભંડાર, અમને વાંચો ને વિચાર.
જ્ઞાન તણા ભંડાર ગુરુજી, જ્ઞાન તણા ભંડાર ગુરુજી,
શુદ્ધ સ્વરૂપ છે આ હવે કદી નહીં આવું કે જાવું. નિર્ગુણ નામ નિરંતર ન્યારું, પિંડ બ્રહ્માંડથી પાર. અમને એવા દો ને વિચાર સદગુરુ, એવા દો ને વિચાર સદગુરુ, એવા દો ને વિચાર. ચાર વસ્તુ આ આચાર, વિચાર અને ઉપચાર. જબ આવે સદાચાર તો હો જાવે કીર્તાર, હો જાવે કીર્તાર. અવતાર તેથી અવતારી આવે, એ ના આવે કે ના જાય. વેદ જેને નેતિ નેતિ કરી અને ગાવે, કહેતા છે જય સુખદાસ, દેખ લે નામ અનામી. મિલિયા સદગુરુ મણિરામ મહારાજ અને મને ઓળખાવ્યા છે અંતર્યામી. આજે અઠીપરની આ પવિત્ર ભૂમિ ઉપર દરેક મહાપુરુષોએ મળી વ્યાસપીઠને દીપાવનાર સંતોને હૃદયમાં સદગુરુના બિરાજમાન એમને વંદન કરી મારી વાણીને શુદ્ધ કરવા માટે આજનો જે આપણને યોગ મળ્યો છે, ખોડીદાસ મહારાજ એક વાત કરે છે ભગવાન કે કહે ખોડીદાસ.
નથી, કારણ કે આવે એને જવાનું હોય ને તો આપણને એમ થાય કે કેમ મહારાજ આઈના જ હશે વતની, એવું લાગે ને. પણ આ ભેદની વાત છે. જે ખગ કી ભાષા ખગ જાણે એમ બાપ આ જગતની અંદર આમાંથી કોઈ ક્યાંય આવ્યું નથી, કોઈ જીવો નથી. ને આવો ભેદ જેથી આપણને સમજાય તેથી સદગુરુની વાત આપણને પકડાણી કહેવાય. આ તો બાવન બજારું ચોરાસી ચૌટા મોલ કંચનના કીધા, આ મોલમાં એક સદગુરુ બેઠા, દોય કરજોડી આસન કીના મારી બેની રે બેની મને આ ભીતર સદગુરુ મળ્યા. તો આવી જ્યારે ભીતરમાં અનુભવ થયો અને ખ્યાલ આવ્યો અને સુરતા જ્યારે શબ્દ સાથે સુગટ થઈ પછી શું થયું તો કે પ્રેમ પુતળી એવી સિંહાસન શોભતી, જ્ઞાન ભરી ભરી મેં નિરખી. તો જ્ઞાન ભરી ભરી નિરખવું હોય તો શું જોશે આપણી પાસે? આપણી પાસે દિવ્ય ચક્ષુ જોશે. દિવ્ય ચક્ષુ સિવાય જ્ઞાન ભરી ભરી આને નિરખાતી નથી. તો કે કોને નિરખાતી નથી? કે અણી અગર ઉપર એક છે હેરો રમતા રામા, નિસ્દિન નિરખો તો સન્મુખ ઉભા છે તમારી સામા. એ જીવન જીવ ત્યાં રાખીએ વાગે અનહદ પૂરા, એવી ઝિલમિલ ઝિલમિલ જોત જલતે વર્ષે અખંડ નિર્મળ નુરા. પરમાત્મા તો અખંડિત છે, કારણ કે અખંડ જાપ આવ્યો તા તમરો કટી કાળ કી ફાંસી, મેરે સદગુરુ આવી પ્રેમ જોત પ્રકાશી. ગેબ તણા જ્યાં ઘડિયારા વાગે દદ ગયા દળ નાસી. આ ઝીણપણામાં જેને ઝાલરી વાગી, એક ભયા મેં ઉદાસી. સદગુરુ જેને પ્રેમ જોત પ્રકાશી. તો આવી જેને પ્રેમ જોત જે પ્રકાશી છે, તો એ પ્રેમ પુતળી સિંહાસન શોભતી, નૈન ભરી ભરી મેં નિરખી, પ્રેમના પાથરણા આંગણા ઓશિકા, એ ગુરુજીને ભાળે હું તો હરખી, મારી બેની રે બેની મને ભીતર સદગુરુ મળ્યા. આજ બે વાગ્યાના આવી છે આવ્યા છે, પણ જે આઈના હરિભક્તો જે નારાયણ મહારાજનું જે કઈ સ્વાગત કર્યું એમે બધું ચિત્ર જોયું. કારણ કે સ્વાગત તો ઘણા બધા આપણે જોયા હોય, ઉત્સવ ઘણા બધા જોયા હોય, પણ જે ગુરુજી અંતરમાં કેટલા ભક્તોને વાલા છે, કેટલા લાડ લડાવે છે. જેમ પિતાને પુત્રની માયા હોય ને, એમ ગુરુને શિષ્યની માયા હોય. પણ જ્યારે શિષ્યને આ વાત પકડાય છે ત્યારે સદગુરુ ઉપર કેવો ભરોસો બેસે છે, કેવો વૈરાગ પ્રગટ થાય છે. કારણ કે સદગુરુ રીઝે ને તો આખું જે કઈ એની પાસે હોય એની લૂંટાઈ દે, એની પાસે હોય લૂંટાઈ દે. એવા હેત રાખે જો રામથી રાખે બપૈયાને મોર, રાખે ચંદ્ર ને ચકોર, એવા હેત રાખજો તમે રામથી. હેત રે વખાણીએ ઓલી વિસણ કેરા, સોંપી દે શરીર આપ મરે ને પરને ઓધરે, એવી એની મેરુસર કીધી. વિસણ જ્યારે વિહાય ત્યારે એના બસા એને આખી ને આખી ખાઈ જાય. તો આ વિસણિયાથી એક ડગલું આગી નથી જાતી. શું કામ? એના બચ્ચા માટે. એમ સદગુરુ છે ને એના બચ્ચા માટે પલવાર આગા જતા નથી. સદગુરુનો જે પ્રેમ અને આ વિસનનો પ્રેમ બે એક સમાન છે. એટલે મહાપુરુષોને કહેવું પડ્યું કે સરખી સરખી સાહેલી પાણી ભરવા જાય, હસે બોલીને હાથ તાળી લે, છતાં એની સુરતા છે બેડલિયાની માય. એવા હેત તમે રાખજો રામથી રાખે બપૈયાને મોર, રાખે એવા ચંદ્રને ચકોર એવા હેત રાખજો તમે રામથી. પછી મન ભમરલાનું.
જ્યાં દેખું ના તોનો તો કીડીમાં તો નાનો લાગે, હાથીમાં મોટે મોટો, માવત થઈને માથે બેઠો, હાંકવા વાળો તોનો તો આસો ખેલ રચો મેરે દાદા. જ્યાં દેખું ના તોનો તો. એટલે સદગુરુ નિરાયત મહારાજે કીધું છે, હમ સે બ્રહ્મ બ્રહ્મ સે માયા માયા સબ સંસારા, ઇસી વિધિ હમ હે હમે સબ મેં બીજ વૃક્ષ વિસ્તારા. મારામાંથી બ્રહ્મ પ્રગટ થશે, બ્રહ્મથી આખી સૃષ્ટિનું સર્જન થયું છે. એટલે કોઈ મહાપુરુષે કીધું આ બ્રહ્મ બ્રહ્મ ક્યાં છે, પણ બ્રહ્મ ક્યાંથી આયા હશે? તો કે હું ઘર કે કોઈ શાન સમજાવો, બ્રહ્મ ક્યાંથી આયા, કાયા છોડી અંશો સાલો જાય તો આ બ્રહ્મ ક્યાં હમાતો છે? તો સંતો મહાપુરુષે એમ કીધું કે કે સહજ સુન કે માય બ્રહ્મના વાસા, નિરાધાર છે નિર્વાણ નહીં કોઈ વાસા. એટલે નિરાયત મહારાજે કીધું કે ચાસી ઉપના વાહી સમાના સોની રૂપ નિર્માની. આટલું બોલે મારે વાણાના.
વાતનો ટપ્પો પડતો હોય છે. અને ઠોઠ વિદ્યાર્થી હોય એ શું કરતો હોય? કા કુકના શાળા કરતો હોય ને કા પૂઠા ચડાવતો હોય. ખરેખર વારંવાર જો કહેવામાં આવે કે તમે વાતો ન કરો તો સમજવાનું કે આ સંતોની વાતની અંદર આપણને ટપ્પો પડતો નથી. સદગુરુનું જેને શરણ સ્વીકાર્યું છે, સદગુરુની વાત જેના જીવનની અંદર જેમ છે તેમ સમજાઈ ગઈ છે, એને જ આ ટપ્પો પડે. કારણ કે ક્રિયાકાંડની અંદર આખું જગત મથી રહ્યું છે. ધરીને ગોતવા માટે ક્રિયાકાંડની અંદર આખું જગત મથી રહ્યું છે. જે આ મહાપુરુષો વાત કરે છે એ સગુણ અને નિર્ગુણ બેને સાજ રાખીને બોલે છે. સગુણ અને નિર્ગુણ બેને સાજમાં રાખીને બોલે છે, એટલે આપણને જેમ છે તેમ સમજાતું નથી. એનું કારણ આ છે. મહાપુરુષો બોલ્યા છે કે જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘમાં આટપટા ભોગ ભાસે. જાગીને જોવું તો જગત દિશે નહીં, તો જાગ્યો કોને કહેવાય?
આ બધા જાગો છો એ જાગ્યા કહેવાય નહીં. જાગ્યો એને કહેવાય પોતાના નિજ સ્વરૂપમાં જેની સુરતા લાગી ગઈ એ જાગ્યો કહેવાય. તો જાગીને જોવું તો જગત દિશે નહીં. મહાપુરુષની વાત વિચારો. જેને જેને જાગી ગયા છે એને સબર બ્રહ્મ દેખાય છે. સગુણ અને નિર્ગુણ મારો સદગુરુ છે, એક જ છે, બીજો બે છે નહીં.
કે તમે આ મોહ નિદ્રામાંથી જાગો અને તમારા નિજ સ્વરૂપને તમે માણો. એટલે વધારે સમય ન લેતા આજે આપણે બધા કેટલા બધા ભાગ્યશાળી છીએ કે આપણી સભાની અંદર પ્રગટ બ્રહ્મ એવા મહાપુરુષો ઉપસ્થિત છે. આપની નજરમાં તો ગમે તે હોય, પણ અમે તો અમારા સંતોને જોઈ એટલે એમને એમ થાય કે સાક્ષાત અમારા ગુરુ મહારાજ પધાર્યા છે, સાક્ષાત પરિબ્રહ્મ નારાયણ પધાર્યા છે. અને એમના શબ્દો જો આપણા હૃદયની અંદર ઉતરે તો આપણો ભવસાગર પાર થઈ જાય એવું છે. કારણ કે જીવન ક્ષણભંગુર છે. આપણે બધા જાણીએ છીએ કાયમ આ કોઈ રહેવાનું નથી અને આ શરીરને ટકાવવા માટેનો કોઈ પાસે પણ એલમ નથી, ઉપાય નથી. એટલે મોડું ન કરતા જેને જેને માથે સદગુરુ છે, જેને સદગુરુ ધારણ કર્યા છે, જેને સદગુરુ પદને જેને વિચાર્યું છે, જાણ્યું છે, માણ્યું છે, એમાં સ્થિર થયા છે, એવા દરેક હરિભક્તોને અને મહાપુરુષોને અમે કોટી કોટી વંદન કરીએ છીએ. એનો જન્મારો ધન્ય છે. અને જેને જેને બોધ ન લીધો હોય એને આમાંથી જે મહાપુરુષ ઠીક લાગે એ મહાપુરુષને પાસે જઈ શરણાગતિ સ્વીકારી અને આપણું મનનું ડાપણ મૂકી હું કાંઈ પણ નથી આવું જાણી અને સદગુરુ શરણું પકડી લેવા જેવું છે, તો આ ભવસાગર સહેજે સહેજે પાર તરી જવાય એવું છે. આમાં ઘણું બધું કીધું. આપણા મહાપુરુષોએ જ્ઞાનની પરાકાષ્ઠાનું વર્ણન કર્યું અને હજી પણ કરશે, પણ આપણા હૃદય સુધી આ વાત જ્યાં સુધી ફીટ ન પડે ત્યાં સુધી થોડી કચાશ રહે. સદગુરુ આપણને ગતિ આપે, સદગુરુ આપણને મતિ આપે અને એ ગતિ અને મતિ પ્રમાણે આપણે સદગુરુના સહારે સહારે, આપણા સંતો કહે છે ને કે ઓલા વાંદરીના બચ્ચાની જેમ એને વળગી પડો, તો આવા મહાપુરુષો જ્યારે આપણને મળ્યા છે ત્યારે આપણે બીજું કાંઈ કરવાનું નથી. સંતોનો સંગ મરણે ન મૂકીએ, સંતોને પકડી રાખીએ આપણે. અને જેટલા જેટલા આપણે સંતોની નજીક હશું એટલો આપણો બેડો વહેલો પાર થશે. બેડો પાર તો થશે જ, કારણ કે તમે આ પ્રાંગણમાં આવી ગયા છો, તમે સંતોની નજરના તળે આવી ગયા છો, એટલે સંતો તમને છોડશે તો નહીં. પણ તમે જો ઓલું કહે છે ને કે મેળામાં એની માતાની આંગળી છોકરાએ બાળકે પકડી હોય તો એ બાળક ભૂલું પડી જવાની સંભાવના છે. બાળકે માતાની આંગળી પકડી હોય, મોટો મેળો ભરાણો હોય, એમાં માનવ મેળો, માનવ મેદની ઉમટી છે અને જેને કહેવાય માયાનો જોરદાર આપણી ઉપર પ્રભાવ પડ્યો છે. એટલે આપણે કદાચ આંગળી છૂટી જાય ને આપણે વિખૂટા પડી જવી તો ભૂલ ન કરતા. દરેક સંતો મહાપુરુષો સંદેશો એવો છે કે આ ચૌદ બ્રહ્માંડને કાળ ખાઈ રહ્યો છે, આપણા બધા ઉપર કાળ ઝઝૂમી રહ્યો છે અને એ કાળ ક્યારે આવીને આપણો કોળિયો કરી જાય એ પહેલા.
કરી લ્યો ને હાલ જો.
ભટક્યા તો ભવને બગાડશો રે, તક આવેલી વહી જાય જો.
ભટક્યા તો ભવને બગાડશો રે, તક આવેલી વહી જાય જો.
અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો.
અવિચલ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો.
હાજર માલને મેળવો રે, સોદો કરી લ્યો ને હાલ જો.
હાજર માલને મેળવો રે, સોદો કરી લ્યો ને હાલ જો.
આ તો હિરલો છે મોંઘા મૂલનો રે, જોજો કચરામાં ના જાય જો.
આ તો હિરલો છે મોટા મૂલનો રે, જોજો કચરામાં ના જાય જો.
આ તો હિરલો છે મોંઘા કેટલું મોંઘું આ મનુષ્ય તન, કરોડો રૂપિયા ખર્ચે, કરોડપતિ હોય, બીમાર થાય, ડોક્ટર એક છૂટી પડ્યા હોય કે આખી જિંદગીમાં ભેગું કરેલું ડોક્ટર હું તને બધું આલી દઉં, બે પાંચ વર્ષ જીવું એવું કર.
મૂલનો. હા,
ડોક્ટર કે હવે મારું કોમ થોડા દાડાનો મહેમાન, ભાઈ જવા દો વાત.
નથી,
આ મનુષ્ય જન્મ મોક્ષનું દ્વાર છે મારા વાલા. આ જન્મે જો તમે મોક્ષ ના મેળવી શક્યા તો ગાય, ઘેટા, બકરા, ઊંટ, ઘુવડ, કૂતરા, બલાડા ઓના અવતારમાં ઠેકાણું પડે એવું છે?
નહીં
તમે બે ભાઈઓ હોય કે બહેનો, બધા મનુષ્ય તો કહેવાય ને.
કહેવાય.
આ મનુષ્ય તન તમને કેમ મળ્યું છે? હે, મનુષ્ય તન મળ્યું આ તો મોક્ષના માટે.
મનુષ્ય તન મળ્યું આ તો મોક્ષના માટે.
મનુષ્ય તન મળ્યું આ માટે. આવું સમજીને ગુરુના શરણે જઈ રહીએ ત્યારે ભવનો ભય ભાગે.
આવું સમજીને ગુરુના શરણે જઈ રહીએ ત્યારે ભવનો ભય ભાગે.
મનુષ્ય તન મળ્યું.